હેલો મિત્રો, તો ફરીથી એકવાર નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં કંઈક મસ્તનું છે, કારણ કે આજે છે ચેલેન્જ વીડિયો, પાણીપુરીનો ચેલેન્જ વીડિયો બનાવવાનો છે. તો હું અત્યારે છે દુકાને દુકાને છે, બે દીથી નાયો નથી. નહીં જુઓ, રાકેશભાઈ મસ્ત મજાનું કામ કરે છે, પેન્ટ બનાવે છે. મારા ફ્રેન્ડ જેવા કે યુટ્યુબર છે ધ્રુવન આહિર વ્લોગ કરીને છે, નીચે જોઈ લેજો. તો આપણે એને મળવા જવાનું છે ફટાફટ. અને બપોરના બે વાગવા આવ્યા છે, તો પહેલાં તો મસ્તનું જમી લેવાનું છે, જમી કાઢવીને પછી નીકળવાનું છે. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. અને પાણીપુરીનો ચેલેન્જ વીડિયો પણ આજે બનાવવાનો છે. હું આવી ગયો છું, આપણું પાર્સલ જે હતું સુરતથી આવી ગયું છે, તો આને લેવા માટે હું આવ્યો હતો અહીંયા. અને હવે આપણે મિત્રનો કોલ આવે તો આપણે એને મળવા જવાનું છે. અને ચેલેન્જ વીડિયો આપણે રાખ્યો છે ચાર વાગ્યા પછીનો, કારણ કે ત્યારે જ બધું ખુલ્લું હોય ને એટલે.
Two hours later.
Finally આપણે રાહ જોતા જોતા હવે ભાઈને અહીંયા બોલાવ્યા છે, કારણ કે હનુમાન દાદાના મંદિરે વ્યવસ્થિત રીતે એને બોલાવ્યા છે. તો હમણાં આવે છે, તો આપણે રાહ જોઈએ ભાઈની, મળીએ. ફાઇનલી જે આપણા મિત્ર એવા કે અમારા મિત્ર એવા કે આપણા યુટ્યુબર છે, એ અમને મળી ગયા છે અહીંયા.
હા,
ને પહેલી વાર અમારી બેની મુલાકાત થઈ છે. પહેલા એકવાર થઈ હતી ત્યારે ખાલી કોન્ટેક્ટ નંબર જ લીધા હતા.
જેમ થઈ હતી અમારી મુલાકાત પેલા.
હા, એટલે એવી રીતના હતું. પણ હવે તો આપણા ખાસ આમ થઈ ગયા છે, તો હા.
ફ્રેન્ડ બની ગયા આપણે, વાંધો નથી કઈ. અને સપોર્ટ કરજો આ લોકોને. ને
અને આ ભાઈને પણ સપોર્ટ કરજો, કેમ કે આપણા મસ્ત આમ શું કહેવાય ગીરમાં બ્લોગ બનાવે છે. અમારા બેન છે ને, હા,
અમે બંને બનાવીએ છીએ.
બનાવીએ છીએ.
એની ચેનલ હું તમને નીચે આપી દઈશ, તો ત્યાંથી સપોર્ટ કરજો. ફાઇનલ દુકાને આવી ગયો છું ને જો આપણે ઓનલાઈન જે પાર્સલ હતું ને એમાં આ જોડી હતી, મસ્ત મજાની જોડી છે, કાંઈ ઘટે નહીં. તમારે જો લેવી હોય તો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, ત્યાંથી તમે ઓનલાઈન ગ્રુપની અંદર જોઈન થઈ જઈ શકો છો. પછી આગળ વાત કરીએ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
કાંડા રાય હામું તો જો બ્લોગ લેતા હતા તો આઘી આઘી ભાગી ગઈ છે. અને હવે આપણે બેન તૈયાર થઈ ગયા છે, પાણીપુરી ખાવા જવાનું છે. તો હવે પાણીપુરીનો ચેલેન્જ વિડીયોમાં તમે બન્યા રહો. મિત્રો, મસ્ત મજાનું ફૂલ નીકળી આવ્યું છે. વરસાદનું વાતાવરણ છે ને એટલે આને તો આવવું જ જોઈએ. જુઓ કેટલું મસ્ત, અરે અરે બહુ મસ્ત છે યાર. હજી જો અહીંયા ઉપર પણ એક મસ્ત રીતે આવે છે. અને અહીંયા તો આ આમાં કંઈ છે નહીં આજે. ને આપણે મસ્ત મજાનું ઝાડવું છે. આ કેનું છે કોમેન્ટ કરો ફટાફટ. હાલો, ને હવે આપણે બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહીએ, કારણ કે તમે પણ યાર બન્યા રહો કન્ટિન્યુ. જુઓ આ છે ને, હે આ કેનું, આ કેનું ઝાડ છે ખબર છે? જામુન આવે, જામુન, જામુન ખાધા તમે કીધું? જામુન, જામુનનું ઝાડ છે. એનું મેં ડીરું નાખ્યું હતું ને તો એ થઈ ગયું. આ સરેગવો છે, મસ્ત મજાનો, જુઓ છે સરેગવો છે. એ પણ સરેગવો કેવો છે ખબર? બાર માસીયો સરેગવો, એમાં બારે માસ શીંગું આવે. એ જો કેટલું ક્યુટ ગુલાબ છે, એક ફોટો પાડ લઉં, બહુ મસ્ત છે. અને આપણી ગાડી પણ ત્યાં મસ્ત મજાની પડી છે. હવે ફટાફટ નીકળીએ યાર, બહુ મોડું થઈ ગયું. લઈને ઘરે આવી ગયો છું ને અહીંયા જો બધું નીકળી રહ્યું છે ને આને જો ઉડવું છે. ઉડતો મિતુડા, ઉડુ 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 ઉડુ. એ ખુલ્લું બહાર બેઠું હોય, આવી ચાલો. મસ્ત મજાનું પેરોટ છે મારી પાસે. અને આજે પાણીપુરી ચેલેન્જ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર જોઈએ કોણ વધારે કેટલી પાણીપુરી ખાય એ પ્રમાણે ગિફ્ટ ઇનામનું નક્કી કરશું. જો એ મારા કરતાં વધારે પાણીપુરી ખાઈ લઈને તો એ જે જોડી ઉપર હાથ મૂકે ને એ લુગડા એના નવા દેવરાવી દેવાના, ભલે પાંચસો હોય, સાતસો હોય, હજાર હોય કે બારસો હોય કે તેરસો હોય, જે જોડી જોઈએ એ લઈ જવાની, બરાબર? જીતવી જોઈએ. મને તો ખબર છે કારણ કે હું જ જીતવાનો છું, એ તો કાંઈ જીતીએ નહીં. મસ્ત મજાનો પેરોટ અહીં બેઠો છે, મારા કાનની હળી કરે છે. તો ચેલેન્જ વીડિયો ચાલુ કરીએ. મિતુડો અહીંયા બેઠો હોય એને બહાર જવું છે તો મેં એને કીધું કે તું જા રાઉન્ડ લઈ આવ, તો એ જાતો નથી કારણ કે મારો ટેવાયેલ છે, ન જાય, ક્યાંય ન જાય. મસ્ત મજાના જો અહીંયા મારે નળ આવે, જો જાદુગર કા જાદુ. ટાંકાનું પાણી નથી આવતું, મોટરનું ઉપર પાણી જાય ને એ અહીંયા આવે. મિત્રો ફાઇનલી ચેલેન્જ ચાલુ કરી દીધો છે ને ચેલેન્જમાં એવું છે કે હવ હવની પૂરી હવ હવ ભરીને ખાય, બરાબર? તો જો તૈયાર થઈ ગઈ છે પાણીપુરી ખાવા. હવ હવની પૂરી હવ હવ ભરીને ખાય અને કોણ કેટલી વધારે ખાય ને એ આજે સતીશભાઈ મેન્ટેન્સ કરશે, આપણે આરે કેમેરામેન છે. મિત્રો ફાઇનલી આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને સતીશભાઈ આપણા કેમેરામેન છે અને આપણે પાણીપુરીનો વિડીયો ચેલેન્જ ચાલુ કરી દીધો છે. તો હવે આપણે ધીરે ધીરે એક એક કરતા ચાલુ કરીએ પાણીપુરીનો ખાવાનું, બરાબર? હાલો કરી દો ચાલુ. જે જીતે એના માટે ઇનામ, એ જીતે તો એ કે ડ્રેસ ઉપર આપણે લગાવી દેવાની.
મારી પાંચ જ ભાઈ, એન્ડ આપણાથી હવે નહીં ખવાય ભાઈ, હવે બિલકુલ નહીં ખવાય. મેડમ આપણે બેન ને જીત આપી દીધી છે, બેન જીતી ગયા, હવે આપણાથી નહીં ખવાય ભાઈ. બહુ એકદમ દીકરો. એટલે મિત્રો ફાઇનલી મેં મિત્રો હાર માની લીધી છે, કારણ કે મારાથી એટલી બધી ખોટી એમ હતી નહીં. અને જોવો, આ તો હજી ભૂખળ ખાઈશ, હજી ખાઈશ, કેટલી ખાવી હે કઈ ખબર નથી પડતી, હજી ખાઈ. મારા મિતુડા નહીં પણ બહુ ખાવી પાણીપુરી, પણ એને બેઠાડું તો એ ખાતો નથી. હું આવ્યો જ નથી આજે, વહેલા હાર આવ્યો ને ઘરે એટલે વહેલા હાર બેઠી ગયો, કારણ કે જે રીતનું વાતાવરણ છે ને એ રીતનું લાગતું નથી કે આજે વરસાદ આવીએ, પણ આવશે એ ફાઇનલ છે. મિત્રો ચેલેન્જ વીડિયો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે ને હું હારી ગયો છું, દુઃખ છે મને બહુ, હું હારી ગયો છું. અને હવે સોમવારે જાશું, આજ તો શનિવાર છે, કાંઈ બજાર ખુલ્લી હોય નહીં ને સોમવારના બ્લોગની અંદર એનું ગિફ્ટ એને મળી જશે, તો ટેન્શન લેતા નહીં કોઈ. જે ડ્રેસ ઉપર હાથ મૂકે એ ડ્રેસ આપણે દેવા તૈયાર છીએ. તો મિત્રો હું હારી ગયો છું ચેલેન્જ વિડીયોની અંદર, શરમ જેવી ક્યાં છે, અને કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પછી નવા એક ચેલેન્જની અંદર આપણે હરાવવાના છે બેનને. તો ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી લ્યો અને પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, અને સોમવારે એનું ગિફ્ટ એને મળી જશે.